નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. હમણાં જે મેં મ્યુઝિક વગાડીને બતાવ્યું છે એ મ્યુઝિક છે ફિલ્મ જાંબાજનું, અને એ મ્યુઝિકનો ટુકડો અહીંયા મેં લખેલો છે પ્રોપર. એ તમે સ્ક્રીનશોટ ઝડપથી લઈ લો એટલે આપણને સમય ના બગડે. અને ખાસ કેટલાક સભ્યોનો ફોન આવે છે, મેસેજ આવે છે કે સર અમારે તમારી પાસેથી શીખવું છે. તો ઘણા એવા મિત્રો છે જે પૈસા નથી ખર્ચી શકતા, તો એમના માટે આપણે એક પ્લાન વિચાર્યો છે. વોટ્સઅપ કોર્સ અત્યાર સુધી હું ચાર્જેબલ લેતો હતો, પણ આ વખતથી આ લાભ પાંચમથી આપણે વોટ્સઅપ કોર્સ તદ્દન નિઃશુલ્ક શરૂ કરવા જઈ રહ્યા છીએ. મારી સાથે પર્સનલ ટચમાં રહીને તમે શીખી શકશો. તો જેમને પણ શીખવાની ઈચ્છા હોય તો કાં તો તમે શું કરજો, તમે પોતે ગ્રુપ બનાવજો અને ઓછામાં ઓછા સો સભ્યો જો થતા હોય, ના થતા હોય તો તમે તમારું નામ અને તમારું સરનામું લખીને મારા વોટ્સઅપ નંબર અહીંયા મેં લખેલો છે nine four two nine three five eight six five six. મારો એક જૂનો નંબર હતો સેવન જીરોવાળો, સેવન જીરો ફોર થ્રી, એ નંબર મારો બંધ થઈ ગયેલો છે, એટલે એ નંબરનો યુઝ કરતા નહીં. આ નંબર ઉપર મને વોટ્સઅપ પર તમારું નામ સરનામું લખીને મેસેજ કરી દેજો, એટલે હું તમને સ્ટુડન્ટ ગ્રુપમાં, એ સ્ટુડન્ટોનું ગ્રુપ બનાવેલું છે એમાં તમને એડ કરી દઈશ અને લાભ પાંચમથી તમને પદ્ધતિસર પહેલેથી સ્ટેપ બાય સ્ટેપ મારી સાથે ટચમાં રહીને શીખવા મળશે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ જાંબાજનું સુપરહિટ મ્યુઝિક, અને ત્યાર પછી આપણે આખું ગીત શીખીશું, સમય હશે તો, નહીં તો નેક્સ્ટ લેસનમાં આપણે ગીતથી શરૂઆત કરીશું. આખું ગીત આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખવાના છીએ. હવે અહીંયા જોજો, ખાસ આ જે લાઈન છે ફર્સ્ટ લાઈન એ અને ત્રીજી લાઈન બંને એક સરખી છે, અને ચારે લાઈનમાં એક સામ્યતા શું છે કે ચારે ચાર લાઈનમાં આ ત્રણ ટુકડા એક સરખા છે, સા ગ મ મ મ ગ. એટલે સમજીને જેટલું કરશો બરાબર નોટેશન વાંચજો, કયા સ્વરોનો ઉપયોગ થાય છે. આ ગ જે લખ્યો છે એના નીચે આડું લીટું કર્યું છે, એનો મતલબ કે ગ કોમળ યુઝ થાય છે. મ શુદ્ધ છે, એના બાજુમાં મ ઉપર ઊભું લીટું કરેલું છે, એનો મતલબ કે મ તીવ્ર અથવા તો એને વક્ર મ કહેવાય, અને ધ શુદ્ધ. આટલા સ્વરોનો ઉપયોગ થાય છે, સા ગ, મ શુદ્ધ, મ તીવ્ર અને ધ શુદ્ધ. બરાબર છે. તો નિશાનીઓ જો તમને ખ્યાલ ના હોય તો મારા બીજા વિડીયો છે, તમે મને મેસેજ કરજો મારા વોટ્સઅપ નંબર ઉપર, તો બારે બાર સ્વરો તમે શોધવાની ટેકનિક તમને શીખવાડવા માટેનો સુપરહિટ વિડીયો બનાવેલો છે, એ વિડીયો તમને હું વોટ્સઅપ કરી દઈશ. નહીં તો નેક્સ્ટ આપણે લાભ પાંચમથી શરૂ કરીએ જ છીએ. હવે જોઈ લઈએ સ્ટેપ બાય સ્ટેપ. આપણે પહેલી કાળીનો સા લીધો છે, ગ કોમળ, આપણે કહ્યું હતું કે ગની નીચે આડું લીટું કરેલું છે તો એ આ ગ કોમળ થશે. મ શુદ્ધ, મ તીવ્ર અથવા વક્ર મ ઉપર ઊભું લીટું કરેલું છે મ ઉપર, એ આ મ, અને ધ શુદ્ધ. આટલા સ્વરોનો ઉપયોગ થાય છે. પહેલી લાઈન છે સા ગ મ મ મ ગ મ મ ધ. આ પહેલી લાઈન સા ગ મ મ મ ગ મ મ ધ, સા ગ મ મ મ ગ મ મ the. First line. હવે ફિંગરિંગ જોઈ લઈએ, સિમ્પલ છે. ગ ઉપર અંગૂઠો મૂકવાનો છે, મ શુદ્ધ ઉપર બીજી, મ તીવ્ર ઉપર ત્રીજી આંગળી. થઈ ગયું. સા ગ મ મ સા ગ મ મ મ ગ મ ગ, તો એના રિપીટ કરવાનું છે. બીજી અને ગ ઉપર અંગૂઠો, તો સા ગ મ મ મ ગ, આટલા સુધી આવી ગયું. હવે ઉપર જવાનું છે, આ ત્રણ સ્વરો લેવાના છે. તો આપણે પહેલી આંગળી અહીંયા મૂકીશું, અહીંયા અંગૂઠો મૂકીશું અને અહીંયા બીજી આંગળી મૂકીશું. જુઓ, સા ગ મ મ મ ગ મ, અથવા તો આ પણ મૂકીને રિપીટ કરી શકો અને અહીંયા અંગૂઠો અને અહીંયા પાછી એની આંગળી, સા ગ મ મ મ ગ મ મ ધ, આ રીતના. અથવા સા ગ મ મ મ ગ મ મ ધ, તો પહેલી અને બીજીનો યુઝ કરો અને અહીંયા અંગૂઠો, બરાબર છે. આ રીતનું ફિંગરિંગ જનરલ રહેશે દરેક લાઇનમાં. તો આટલું ફિંગરિંગ તમારે સેટ થઈ જાય પછી આ લાઇનની થોડીક વધારે પ્રેક્ટિસ કરી લેજો, એટલે બીજી લાઇનમાં ફિંગરિંગનો તમને તકલીફ પડે નહીં. આટલી આટલી સ્પીડ આવી જાય ને, આ રીતના ધીમે ધીમે પ્રેક્ટિસ કરતા જશો એમ તમારી સ્પીડ વધતી જશે. તો આટલું પરફેક્ટ થઈ જાય પછી આપણે બીજી લાઈન લઈએ. બીજી લાઈન પણ એકદમ સિમ્પલ જ છે. બીજી લાઈન શું છે? સા ગ મ ગ મ મ સોરી મ ગ મ ગ સા, પાછું આવવાનું છે સા ગ મ મ મ ગ, આટલું સેમ ટુ સેમ છે અને આટલું જ છે. તો મ ગ સા, બીજી અંગૂઠો પહેલી મ ગ સા, બરોબર. આ બે લાઈનનો જ ખેલ છે આખો. હવે જુઓ, સા ગ મ ગ મ સોરી સા ગ મ મ મ ગ મ મ ધ, સા ગ મ ગ સા ગ મ મ મ ગ મ ગ સા, થઈ ગયું. હવે ત્રીજી વાર પાછી પહેલી લાઈન વાગશે અને છેલ્લી લાઈન આટલું સા ગ મ મ મ ગ મ, આ ચોથી લાઈન. ત્રીજી અને પહેલી લાઈન એક સરખી છે, ચોથી લાઈનમાં પણ સેમ ટુ સેમ જેવું છે, ખાલી ટુકડો નાનો થઈ જાય છે આટલું સા ગ મ મ મ ગ મ. હવે ચારે ચાર લાઈન સળંગ વગાડું છું, ધ્યાન આપજો. ફિંગરિંગ ફિંગરિંગ ઉપર ખાસ ધ્યાન આપજો. સા ગ મ ગ મ, અરે અહીંયા ગ જ યાદ આવી જાય, આ મ છે. હવે હું બોલતો નથી, તમે સમજી લેજો.
બરાબર? આ ચાર લાઈન હવે બોલીને વગાડી જોઉં છું. સા ગ મ મ મ ગ મ મ ધ, સા ગ મ મ મ ગ મ ગ સા, સા ગ મ મ મ ગ મ મ ધ, સા ગ મ ગ મ ગ મ. પછી ગીત ચાલુ થાય, હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી મેં. બરાબર છે? તો આટલું મ્યુઝિક ખૂબ જ સુંદર છે. આ મ્યુઝિક તમે તૈયાર કરી નાખજો. નોટેશન મેં તમને આપ્યું છે. નોટેશનથી ફિંગરિંગમાં કેવી રીતના જવાનું છે, ફિંગરિંગ પછી પ્રેક્ટિસ કેવી રીતના કરવાનું છે, આ બધું જ સ્ટેપ બાય સ્ટેપ તમે ધ્યાનમાં લેશો. વિડીયોને ફક્ત ઘણા મિત્રો જોવે છે પછી તરત એપ્લાય કરે છે, એવું નહીં કરો. વિડીયોને ધ્યાનથી બે વાર જુઓ, ત્રણ વાર જુઓ, બધું જ સમજવાની કોશિશ કરો. મેં જે સ્ટેપ સમજાયા કયા છે, સૌ પહેલાં નોટેશનને તમે સમજો, કયા સ્વરો લેવાના છે એનું ફિંગર મૂકીને યુઝ કરી જુઓ. પછી પહેલી લાઈન મેં જેમ કીધું એમ તૈયાર કરો અને જો મોઢે યાદ કરો તો સૌથી સારું છે. અને યાદ થઈ જાય પછી એમાં સ્પીડ લાવો, સ્પીડ લાવી દે પછી બીજી લાઈન કરો, બીજી લાઈન પછી ત્રીજી લાઈન કરો અને ત્રીજી પછી ચોથી લાઈન કરો. સિમ્પલ સોબર ટેકનિક છે. તો નેક્સ્ટ લાઈનમાં, અરે સોરી, નેક્સ્ટ વિડીયોમાં આપણે લઈશું ગીતનું સ્થાયી. તો આ વિડીયોને શક્ય હોય એટલો શેર કરજો, નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો, અને તમારા મિત્રોને શેર કરજો. અને યાદ રાખજો, વોટ્સઅપ ગ્રુપ આપણે શરૂ કરી રહ્યા છીએ, તદ્દન નિઃશુલ્ક છે, ફ્રી ઓફ ચાર્જ છે. તમે સો સભ્યનું ગ્રુપ બનાવીને મને એડ કરી શકતા હોય તો સુપર, ના કરી શકતા હોય તો તમે તમારો વોટ્સઅપ નંબર અને સરનામું મને મારા વોટ્સઅપ નંબર ઉપર શેર કરજો, હું તમને મારા ગ્રુપમાં એડ કરી દઈશ અને તદ્દન નિઃશુલ્ક મારા ટચમાં રહીને તમને શીખવા મળશે. આવજો, ગુડ બાય, ગુડ ડે.